જય માતાજી. આજે આ વિડીયોમાં સાંભળશું કોટડાવાળી માં ચામુંડાનો ભગત કાળિયા ભીલની વાર્તા. મારવાડની ધરતી ઉપર કાળો કાળ પડ્યો. જ્યારે એમ કહેવાય છે કે ધરતી ઉપર કાળ પલોઠી વાળીને બેહી ગયો હોય, પાણીનો એક ઘૂંટડો મળે તો જીવતર ઉજળું લાગે. પાણીનું ટીપું ક્યાંય મળતું નથી. એક તો મારવાડની ધરતી સૂકી, એના તળ તો ઊંડા હોય, એમાંય કાળો દુકાળ, પછી તો એની કેવી કરુણા હશે. પાણીનો પોકાર કરે છે. શાસ્ત્રોમાં એમ કીધું છે કે અન્ન છે એ શરીરને પોષણ આપે છે, પણ પાણી તો પ્રાણ ટકાવે છે. સાત સાત પોપડા ભેદી અને પાણી માટે ધરતી ખોદે પણ પાણી મળતું નથી. ધરતીના કાળજા ફાટી ગયા છે. પાણી વિના તો કેમ જીવી શકાય? આકાશમાં ગીધડા ફરે છે, ચકરાવા મારે છે. આ દુકાળમાં પાદરમાંથી નીકળતી ભથવારીના ભાત લૂંટી લૂંટી માણસો ખાય છે. મારવાડ દેશના સુંધા ડુંગરની તળેટીમાં એક માલધારી મા ચામુંડા સામે નજર માંડીને પ્રાર્થના કરે છે, પોકાર કરે છે, હે મા, હે જગદંબા, આ મારી ગાયું સામું તો જો, મારી ગાયુંને બચાવી લે જગદંબા, નકર મારું મોત છે. માં, હવે આ મૂંગા પહોળાના નિહાહા મારાથી સહન નથી થતા. અમારે જીવ કરતાંય અમારી જીવાય વધારે વાલી હોય. તમે જવાબ આપો માં, અને જવાબ નહીં આપો ચામુંડા તો આવતીકાલે તારે મંદિરે આવી પેટ કટાર ખાઈ અને હું પ્રાણ આપીશ. આટલું બોલી અને માલધારી જ્યાં ગાયું સામે જોવે છે ત્યાં તો એને ચક્કર આવી ગયા. એ ધરતી પર ઢળી પડ્યો. પડતાની વેત સૂઈ ગયો, પણ સૂતા નીંદ આવતા એને ઘરની ધરતી દેખાણી, વાણાકનું વન દેખાણું અને મહુવાનું બંદર દેખાણું. ત્યાં તો માં ચામુંડાએ આવી કીધું, હે જસા ભીલ માલધારી, જા, હું ચામુંડા તને રજા આપું છું. તું કાઠિયાવાડમાં જા, ત્યાં તારા પશુધન બચી જશે અને બીજું કાંઈ નહીં પણ તારી નામના પણ અમર થશે. તારી નામના વધશે. હું ચામુંડા તને રજા આપું છું. આગળ હાલીશ તો એક ખાંડિયું ત્રિશૂળ ખોડેલું તને મળશે. એ ત્રિશૂળ લઈ કાઠિયાવાડ તરફ જા, હું ચામુંડા તારી હારે છું. મહુવાની બાજુમાં કોટડા ગામ છે, ત્યાં સ્થાપન કરજે બાપ, હું ત્યાં તારી હારે રહીશ. આટલું બોલી માં અંતર્ધ્યાન થઈ ગયા. પછી જસો ભીલ માલધારી આવી પોતાની પત્નીને વાત કરે છે.
જસાની પત્ની ગુણિયલ અને બહુ સરળ સ્વભાવની છે. નામ કાળીબાઈ છે. આવી વાત કરી, આપણે હવે અહીંયા રહેવું નથી. આપણને માએ રજા આપી છે. બીજા માલધારીઓને પણ વાત કરી. હવે કહે, આ દુકાળમાં જીવાય એમ નથી. મારી હારે આવવું હોય તો તૈયાર થઈ જાઓ. પણ એમ કહેવાય છે કે બીજા તૈયાર થતા નથી. ભીલ પોતાના માલઢોર ઘરવખરી લઈ અને કાઠિયાવાડ તરફ રવાના. સંપત હોય તો ઘર ભલા અને નહીંતર ભલો પરદેશ.
થાય છે.
બહુ સાચી વાત છે. સમય ફરી જાય ને એટલે સમાજે હારે બદલી જાય છે. સમય જ્યારે બદલી જાય છે ત્યારે એમ કહેવાય છે કે આખું વાતાવરણ બદલી જાય છે.
એમ જસા ભીલે બધા માલધારીઓને વાત કરી, પણ કોઈ તૈયાર થયું નહીં. પછી તો એમ કહેવાય છે કે મારવાડની ધરતીને પ્રણામ કરી બેય માણસ પોતાની ગાયોને લઈ અને કાઠિયાવાડને કેડે હાલતા થયા. બેય માણસે પોતાની ઘરવખરી લઈ જન્મ ભોમકાને પ્રણામ કર્યા. એટલું જ નહીં, જન્મ ભોમકાની છેલ્લે છેલ્લી બે માણસ ખોબા પાથરી માફી માંગે છે, હે મા ધરતી, અમારાથી કોઈ રીતે તમારું દિલ દુભાણું હોય તો અમને ક્ષમા કરજો.
ભારત વર્ષની
આ પ્રથા છે. ધરતીની ક્ષમા માંગે છે, વૃક્ષોની પણ ક્ષમા માંગે છે. પ્રણામ કરી ભોમકાને વંદન કરી બંને દંપતી ઘરવખરી લઈ કાઠિયાવાડ તરફ રવાના થયા. જય ચામુંડાના જાપ જપતા જાય છે. બરાબર કહેવાય છે કે 18 માઇલ આગળ હાલ્યા હશે ત્યાં રસ્તામાં એક ખાંડિયું ત્રિશૂળ પડ્યું છે, પણ રસ્તાની વચ્ચોવચ્ચ ત્રિશૂળ ઊભું છે અને તરત જ જસો ભીલ માલધારી એટલું બોલ્યો, લ્યો આમાં ચામુંડા ઊભા છે. આટલું બોલ્યા ને તરત જ ત્રિશૂળ હાથમાં આવી ગયું. જસો ભીલ તરત જ વાતો કરે છે, માં હાલો સાથે, હવે તમે કહેશો ને ત્યાં રોકાશું. આટલું કહી બંને દંપતી ઘરવખરી લઈને હાલતા થયા. હાલતા હાલતા ગરવી ગુજરાત આવી, ઘેલુડી ગુજરાત આવી. ગુજરાતની ધરતી એમ કહેવાય છે ને કે અતિથિનો આદર સત્કાર કરતી હોય એવું લાગ્યું. ગુજરાતની ધરતીમાં પગ મૂકતા જ ધરતી જાણે એને આવકારો આપતી હોય એવું લાગ્યું. મીઠડા મધુરા મોર બોલે છે, કોયલના ટહુકારા એમ કહેવાય છે કે બેય દંપતીને આવકારો આપ્યો. ઘેલુડી ગુજરાતમાં હાલતા હાલતા કાઠિયાવાડમાં આવ્યા. કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતીની મહેમાનગતિ તો વિશ્વમાં પ્રખ્યાત છે. આપણા કાઠિયાવાડનો એક દોહો છે કે કાઠિયાવાડમાં કોકદી ભૂલો પડ ભગવાન, થાને મારો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવું શ્યામળા. સૌરાષ્ટ્રની ધરતીમાં પગ મૂકતા જસો માલધારી પોતાની પત્ની કાળીબાઈને કહે છે, જો આ ધરતીની અમીરાત, તું જો. બે માણસ ધરતીને લળી લળી અને પ્રણામ કરતા પોતાનું આયખું ઓળધોળ કરે છે. રસ્તાના વટે માર્ગું પૂછે છે, આ ધરતીની અમીરાત કાંઈક અનોખા પ્રકારની હોય એવું લાગે છે. અને માલધારીએ સામે દુહામાં જવાબ આપ્યો, હે દેખ દેખ ને દામિની અને જપરે પણ વાત, પણ સતી શુરા સુખ નિપજાવતી એ અમારી ધરતીની અમીરાત. એ ધરા સૌરાષ્ટ્રની ધરતીના વખાણ સાંભળતા સાંભળતા બંને દંપતી હાલવા લાગ્યા. આ તો દેવભૂમિ છે, જ્યાં ગરવો ગિરનાર છે, સોમનાથ મહાદેવ બિરાજે છે, દ્વારકાનો કાળિયો ઠાકર હોય એ ધરતીનું કોણ વર્ણન કરી શકે? વાતો કરતાં કરતાં થોડું હાલ્યા એવામાં રસ્તામાં ઉતારો કર્યા. જસા ભીલને નીંદર આવી ગઈ. ચામુંડા માએ સપનામાં આવીને કીધું, બાપ જસા, હવે કોટડા બહુ નજીક છે. દરિયાની ભેખડું ઉપર ટેકરી છે અને એ ટેકરી ઉપર, ટેકરીના કાંગરા ઉપર મારું સ્થાપન કરજે.
હવે તું આગળ હાલતો નહીં અને હું ચામુંડા, ચોટીલાના ડુંગરવાળી, સુંધાના શિખરવાળી, હવે હું તારી ભેળે છું અને આગળ હાલતો નહીં. હવે તું એ ત્યાં વિસામો લેજે. કોટડાના કાંગરાવાળી કહેવાઈશ, જગતભરમાં પ્રખ્યાત બનીશ અને તારા ધાર્યા નિશાન પાડું તો માનજે કે હું ચામુંડા બોલી. ચંડમુંડને તોડનારી, રક્તબીજને રોળનારી, મેઘાસુરને મારનારી હું ચામુંડા તારું અભરે ભરું તો માનજે કે હું ચામુંડા બોલી છું. હું તારી કુળદેવી છું, તારી રક્ષા કરવા માટે આવી છું. સમરે હું તને સાથ આપીશ. સપનું પૂરું થયું. રૂવાડે રૂવાડે આનંદની છોળો ઉડવા માંડી. પોતાની પત્નીને વાત કરી કે કોટડા જાવું છે. સવાર પડ્યું અને આવ્યા કોટડા. મા ચામુંડાનું સ્થાપન કર્યું. જે મા ચામુંડાએ ત્રિશૂળ આપ્યું હતું તે થાળીમાંથી ઉડી અને કાંગરાની કુખમાં એની મેળે ખૂપી ગયું અને એ જગ્યા પર જસાભીલે રહેઠાણ કર્યું. અને હવે તો પાણી, ખળ અને નિરણ, માલધારીનો માલ સુખી એટલે એને આખું જગત સુખી લાગે. કાંઈ ઉપાધિ નથી માલધારીને. એને હવે તો ચારે બાજુ મા ચામુંડાની માનતાઓ માંડી આવવા. કોટડાની કાંગરાવાળી જગ પ્રખ્યાત લાગી બનવા. ધાર્યા કામ કરવા માંડી અને હવે તો જસાભીલને ત્યાં માણસ સમાતું નથી. એવામાં એક માણસે, હે માં, તું જો જાગતી જ્યોત હોય, જસાભીલને ખોળીએ રમતી હોય તો માં તારા થડાનો વારસદાર દે, આ તારા થડાનો વારસદાર દે. આવો તારો પરમ ભક્ત અને વેણે તું વાતું કરતી હોય તો એનો ખોળો ખાલી કેમ? એને ત્યાં શેર માટીની કેમ ખોટ? આવું અજાણ્યા માણસે કીધું એટલે મા ચામુંડા બોલ્યા, જા, આજથી 1.25 વર્ષે જસા ભીલને ઘેરે પારણું બંધાવીશ તો માનજે કે હું ચામુંડા બોલી હતી. બન્યું પણ એવું. 52 વર્ષની ઉંમરે જસા ભીલને દૂધના ફીણ જેવો દીકરો જન્મ્યો. એનું નામ કાળિયો રાખ્યું. આંગણામાં દૂધના ફીણ જેવો દીકરો ઘૂઘવાટા કરે છે. હવે આંગણે કાળિયો કલૈયા ગોર જેવો દીકરો રમે છે. જસા માલધારીને પણ હવે આયખું પૂરું થતું હોય એવું લાગે છે. પરલોક સીધાવાના પરિયાણ થતા હોય એવું લાગે છે. ગુણિયલ પત્ની છે, કાળીબાઈ નામ છે. દીકરો પણ ઉજળા ફૂલ જેવો ઘૂઘવાટા કરે છે. જીવતરનું કાંઈ નક્કી નથી. જીવન અને સંધ્યા ક્યારે આથમી જશે એની કોઈને ખબર નથી. જસા ભીલને પણ કાંઈક આવું સૂઝી ગયું અને દીકરાને અને પત્નીને શિખામણ આપે છે. પોતાની પત્નીને અને દીકરાને ડગલે ને પગલે એમ કહે છે કે જીવન પવિત્ર જીવજો. કોટડાના કાંગરાવાળી મા ચામુંડાને કોઈ દી ભૂલશો નહીં. એમ કહેતા કહેતા એક દિવસ જસા ભીલે પરલોકનું પર્યાણ કર્યું. કાળીબાઈએ કાળું કલ્પાંત કર્યું. આપણે ત્યાં કહેવાય છે કે જેની ભાંગે જડ પછી એને માયામાં ઓછો નહીં. પણ શું થાય, દીકરો છે ને એને આશ્વાસન આપવા માટે પણ જીવતરને ટકાવી રાખવું પડે. ઝાડવા રોયા, ધરતી ધ્રુહકા મૂકતી હોય એવું વાતાવરણ સર્જાણું.
પોતાના દીકરાને મોટો કરવા ખાતર પોતાના જીવનને બાઈ ટકાવતી હોય એવું આજ એને લાગે છે. 12 દિવસ સુધી રોજ રાતે ભજન સત્સંગ થાય છે. 12 દિવસ પૂરા થયા. માતાજીનો પાઠ મંડાણે એટલે કાળીબાઈ આજે મા જગદંબાની પાસે હાથ જોડીને પ્રાર્થના કરી માંગણી કરે છે કે હે માં, અત્યાર સુધી મેં તારી પાસે કંઈ માંગ્યું નથી, પણ હવે એક માંગણી કરું છું. માં, એ મારી માંગણી સ્વીકારજે. મારે હવે ભગતની સેવા કરવા માટે જવું છે. બન્યું પણ એવું. ધીરે ધીરે દિવસો મંડ્યા જાવા. 2 દી, 5 દી, 15 દી, 2 મહિના અને 6 મહિનાના વાણા વાયા. પોતાના દીકરાને ખ્યાલ ન આવે એમ ખૂણે ખાંચરે બેસી પાઠમાળા કરી લે, કારણ પરલોકનું પર્યાણ કરવું છે. એવામાં એને મૃત્યુની સંધ્યા દેખાણી. નેહડામાં મોટો માલધારી લખમણભાઈ એનું નામ, ગુણિયલ માણસ, એને બોલાવી અને કાળીબાઈ વાત કરે છે કે ભાઈ, મારે આજે આપને એક વાત કરવી છે. તમે મારા જીભના માનેલા ભાઈ છો, પણ મારા મા જણ્યાથી પણ વિશેષ છો. તમે મારા બધાય કામ કર્યા છે. પ્રસંગે આવી મામેરા ભર્યા, પ્રસંગે આવી પહેલી આપી. તમે મારા પિયર અને માની કોઈ દી યાદ આવવા દીધી નથી, તો મારું એક કામ કરજો. લખમણભાઈ બોલ્યા, બોલો બેન, શું કામ કરવું છે? બહેન કહે છે, હવે મારે જાવું છે, ભગત મારી રાહ જુએ છે. મારા કાળિયાનું ધ્યાન રાખજો. મારા કાળિયાને મોટો કરી કોઈ ગુણિયલ કન્યા હારે લગ્ન કરી દેજો. બેન આટલું બોલી ત્યાં તો માલધારી લખમણભાઈ કહે છે, ના ના બેન, આવું ન બોલાય. માએ દીકરાની ભલામણ કરી, લખમણભાઈ, મારું એક છેલ્લું મામેરું કરી દ્યો. મને વચન આપો, મારા કાળિયાને મોટો કરી કોઈ ગુણિયલ કન્યા હારે પરણાવી દેશો. મારા દીકરાની હું ચિંતા નથી કરતી લખમણભાઈ, હવે તમે એનું ધ્યાન રાખજો. આટલું માંડ બોલાણું અને કાળીબાઈની આંખિયું મીચાઈ ગઈ. એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. મા વિનાનો કાળિયો ધ્રુહકા મૂકી મૂકી અને રુદન કરે છે. મા બાપ વિનાનો નોધારો દીકરો આ ધરતીમાં ધ્રુહકા મૂકી રડે છે. હવે તો લખમણ માલધારીની જવાબદારી વધી ગઈ. કાળિયાને પોતાના નેહડે લઈ ગયો. પોતાના નેહડામાં એ કાળિયો મોટો થાય છે, માલઢોર ચારે છે, ગાયોને ચારવા જાય છે અને પશુને ચારીને જ્યારે આવે તો ક્યારેક મૂંગો છાનમનો બેસી જાય, કારણ એને મા યાદ આવે છે, એનો બાપ યાદ આવે છે. દીકરાને ઝાંખો જોઈ લખમણભાઈ માલધારી અને એની પત્ની બહુ ચિંતા કરે છે અને એને માવતર યાદ ન આવે એવું હેત કરે છે. એકવાર બન્યું એવું કે કાળિયો જંગલમાંથી ગાયું ચારી પોતાના નેહડે આવ્યો. લખમણભાઈના નેહડે બધી ગાયો આવી, એમાં ધમણી નામની એક ગાય ન હતી આવી. લખમણભાઈ માલધારીએ આમ તેમ દ્રષ્ટિ કરી પણ ધમણી ગાય ક્યાંય દેખાણી નહીં. એટલે કીધું, બેટા કાળિયા. કાળિયો કહે છે, બોલો આપા.
ધમણી ગાય નથી ભાઈ, આજે રસ્તામાં ક્યાંક રહી ગઈ હોય એવું લાગે છે. દીકરા જાને, પાછળ કોઈ જનાવર એને લગાડી દેશે. હાથમાં લાકડી લઈ કાળિયો જંગલને કેડે હાલતો થયો. મધ જંગલમાં એ ગોતતો ગોતતો રખડે છે. એક બેને એટલું કીધું, એક બાઈએ કે જે છાણા વીણતી હતી એણે કીધું કે આ કેડામાં એ ગાય હાલી જાતી હતી. એ કેડીએ હાલ્યો, પણ હાલતા હાલતા મધરાત થઈ ગઈ. ત્યાં તો કોટડે આવી અને ઊભો રહ્યો. પોતાનું ઘર દેખાણું અને ફળિયામાં ગાય હાશકારો થયો કે હાશ, ગાય માતા મળી તો ગઈ.
ઊભી હતી.
ફળિયામાં ઊભી ઊભી ગાય વાગોળે છે. કાળિયાએ વિચાર કર્યો કે હવે લઈને જાવ એ પહેલાં ઘડીક થાક ખાઈ લઉં, વિહામો ખાઈ લઉં. એ વિહામો લેવા એણે વાહો લાંબો કરી જ્યાં ઘડીક સૂતો ત્યાં ઝોકું આવી ગયું. ઝોકું આવ્યું અને નીંદર ચડી. નીંદર ચઢી તો સપનામાં મા આવી. અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનારી ભગવતી કોટડાના કાંગરાવાળી મા ચામુંડા આવી. સપનામાં ડોશીનું રૂપ લઈ ચામુંડામાં સપનામાં આવી. પછેડી ઓઢી છે, ઝીણા તારલા એમાં તબકે છે, હાથમાં હેમના કડા છે, હાથમાં ત્રિશૂળ છે, માનું મુખડું મરક મરક મલકે છે.
છે.
કાળિયો તો ભર નીંદરમાં સૂતો છે. એવામાં મા આવીને કહે છે, બેટા કાળિયા, હવે તું મોટો થઈ ગયો. 10-10 વર્ષથી હું ધૂપ દીવા વગરની, નિવેદ વગરની બેઠી છું. બેટા, હવે તને કંઈ યાદ નથી આવતું? કાળિયો તો નીંદરમાં હિપકા ભરવા માંડ્યો. મા, તારા જેવી મા હોય અને કાળિયો ઓશિયાળો રોટલો ખાતો હોય એમાં તારા ધૂપ દીપ નિવેદ્યું ક્યાં કરે? મા, તું તો મારી કુલદેવી, તું જ કાંઈક કર. આમ નીંદરમાં હિપકા ભરતો ભરતો કાળિયો મા ચામુંડાને પ્રાર્થના કરે છે. મા ચામુંડા બોલ્યા, કાળિયા, આવતીકાલે સવારમાં આ દરિયામાં એક ફિરંગી વહાણ આવશે અને એને તું લૂંટી લેજે. હું ચામુંડા તારી સાથે છું. કાળિયો બોલ્યો, મા, દરિયામાં કેમ જાવું? માતાજી જવાબ આપે છે, રસ્તો બતાવે છે કે બેટા, તારી માથે જે પછેડી છે ને, એ તારી પછેડીને તું પાણીમાં ઘા કરી અને પછી એની ઉપર દોડ્યો જાજે. તું જેમ જેમ દોડીશ ને એમ પછેડી આગળ હાલતી જશે. તું દરિયામાં ડૂબીશ નહીં.
છે.
હું ચામુંડા તારી હારે છું. કોટડાની કાંગરાવાળી તારી સાથે છે, પછી તને શેની ચિંતા? અને બધોય માલ છે ને એ લખમણ માલધારીના નેહડે લઈ જાજે.
હું લખમણને
સપને જાઉં છું અને મારા ડાકલિયા બેહાડી મારી આરતી ગવરાવી અને તું એ બધી વિધિ કરજે. જા, તારું અભરે ભરાશે. હું ચામુંડા તારી સાથે છું. સપનામાં કાળિયાની હારે ચર્ચા કરી માતાજીએ તમામ રસ્તા બતાવ્યા. કાળિયો નીંદરમાંથી જાગ્યો.
માતાજીએ કીધું એ પ્રમાણે દરિયા કિનારે ગયો. બરોબર દરિયાના પટમાં ફિરંગી વહાણ દેખાયું. એમાં સોના, રૂપા, હીરા, મોતી અસંખ્ય માલ ભર્યો હતો અને વહાણ જેવું દેખાયું એટલે મા ચામુંડાનું નામ લઈ મા જગદંબાનું સ્મરણ કરી અને માથે બાંધેલી પછેડીનો ઘા કરી પછેડી પાથરી અને એની ઉપર ઊભો એટલે પછી પછેડી હાલતી થઈ એટલે મંડ્યો દોડવા અને પછી તો પછેડી મંડી દોડવા અને બરાબર વહાણની સામે દોડ્યો જાય છે. પરદેશી વહાણના કપ્તાનને એમ થયું કે કોક માણસ સામે દોડ્યો આવે છે, વિચિત્ર માણસ છે, કારણ શક્તિના પ્રભાવથી જે વ્યક્તિ દોડી જાતી હોય એની તાકાત કંઈક જુદા પ્રકારની હોય છે, કોઈ એની સામે બોલી શકતું નથી. એ વહાણમાં જે કિંમતી વસ્તુની તિજોરી હતી ત્યાં જઈને ઊભો રહ્યો. મા જેમ એની હારે સહાય કરતી હોય એમ ચાવીથી બધી વસ્તુઓ ખોલી જેટલી ઉપડે એટલી ભારી બાંધી એને આપી દીધી અને પાછો એ પછેડી ઉપર દોડ્યો આવે છે. આવીને લખમણભાઈ માલધારીના નેહડે આવી વાત કરે છે કે લ્યો, આ કિંમતી વસ્તુ લઈ આવ્યો છું. લખમણભાઈ માલધારીએ કીધું કે કાળિયા, આ વસ્તુ તારી છે, આ સંપત્તિ અમારાથી લેવાય નહીં. પછી તો કાળિયાએ આરાવળ વળાવી, આરણ ગવરાવી બધા માલધારીઓને ભેગા કર્યા, માની સ્થાપના કરી, નિવેદ કર્યા અને જગદંબાના દ્વારે જવાબ દીધો. પછી તો કાળિયાને ખોળે મા મંડાણી, વેણે વાતો કરવા માટે મા બંધાણી. કાળિયાને હવે લીલા લેર થઈ ગયા, સમય સારો આવી ગયો. પછી તો જેમ જેમ પરદેશી વહાણો આવે અને લૂંટી અને એમાંની કિંમતી વસ્તુ લઈ અને ગરીબોને દાનમાં આપે. લખમણભાઈ માલધારીને હવે એક પ્રસંગ યાદ આવ્યો, એક ઘટના યાદ આવી કે બેને જ્યારે કાળિયાનું બાવડું સોંપ્યું હતું ત્યારે કહ્યું હતું કે કોક સારી કન્યાને આની હારે પરણાવી દેજો. ઠેકાણું ગોતવા પ્રયાણ કરે છે, વિચાર કરે છે ક્યાં જાવું, કયું સારું ઠેકાણું ગોતવું. લખમણભાઈ માલધારી પોતાના નેહડે પોતાના ઝૂંપડાના કોરે બેઠા બેઠા વિચાર કરે છે ત્યારે એની પત્ની એટલું બોલ્યા, સાંભળ્યું, તમે આજે કેમ આખો દિવસ વિચારમાં બેઠા છો? લખમણભાઈ માલધારી કહે છે, વિચાર તો એ આવે છે કે હવે મારી કાળીબેન સપનામાં આવી આવી મને પૂછે છે કે લખમણભાઈ, મારા દીકરાના પીળા હાથ હવે કેદી કરશો? ઘરનું માણસ બહુ ગુણિયલ. એણે વાત કરી, અરે ઠેકાણા ક્યાંય ગોતવા જવાય, આપણા ઘરમાં જ ઠેકાણું છે. આપણી દીકરી એક જ, નામ માનબાઈ, રૂપ રૂપના અંબાર છે, ગુણિયલ છે અને સામે કાળિયો પણ એવો જ છે. આપણે આપણી દીકરી જ એને પરણાવીએ. અને લખમણભાઈ પોતાની એકની એક દીકરી માનબાઈ કાળિયાની સાથે પરણાવે છે. રૂડા લગ્ન લખે છે, રૂડા લગ્ન ગીતો ગવાય છે, નેહડામાં આનંદ આનંદ વર્તાય છે, ઢોલ અને શરણાઈઓ વાગે છે.
જગદંબાની જેની ઉપર પરમ કૃપા છે એવા કાળિયાની જાન આજે આવવાની છે. જે આંગણે જેને પાળીને મોટો કર્યો એની સંપત્તિ લેતા નથી, પણ પોતાની સંતતિ એ આપે છે. રૂડી જાન આવી, દીકરીને વિદાય કરી અને શિખામણ ખૂબ આપી. હવે કાળિયાએ પોતાનું ઘર અભરે ભર્યું છે. ધાર્યા કામ કરે છે. પરદેશીઓના વહાણ લૂંટી ગરીબોને દાનમાં બધું આપે છે. પણ અનહદ સંપત્તિ આવી, અનહદ કૃપા પ્રાપ્ત થઈ અને પછી જીરવાણી નહીં.
માની કૃપા ટકાવી રાખવા કાળિયાથી હવે ભજન છૂટી ગયું, માનું નામ સ્મરણ છૂટી ગયું અને પછી તો એમ કહેવાય છે કે લૂંટફાટમાંથી અનીતિનું આચરણ કરવા માંડ્યો.
સત્તા અને સંપત્તિ એ તો કોકથી જ જીરવાય અને હવે તો એ કાળિયાને અંધી ચડી, એવી અંધી ચડી કે માતાજીને સાકાર રૂપમાં જોવા છે, નિરાકાર રૂપમાં નહીં. અને તે સાકાર રૂપમાં જોવા માટે માતાજીને પ્રાર્થના કરવા લાગ્યો. ભગવતી ભેળિયાવાળી કાળિયાને સપને આવી એમ કહે છે કે કાળિયા, હઠ છોડી દે, આનું પરિણામ સારું નહીં આવે. પણ કાળિયો તો એક ધારી હઠ લીધી, મારે તમને સાકાર રૂપમાં જોવા છે. જગદંબાએ એક દી આવીને કીધું કે તારે જોવા હોય તો આજથી આઠમે દિવસે પરદેશી વાણ વયું આવશે, સોનું રૂપું ભરેલું વાણ હશે, એને લૂંટવા જઈશ અને ત્યાં રસ્તામાં હું તને મળીશ. એટલું કહી અંતર્ધ્યાન થઈ ગયા. માતાજી સવાર પડ્યું છે અને પછી તો કાળિયો એ દિવસની રાહ જુએ છે, ઘડિયું ગણે છે ક્યારે અઠવાડિયું પૂરું થાય, ક્યારે વહાણ આવે અને ક્યારે હું લૂંટવા જાઉં, ક્યારે સાકાર રૂપમાં માના દર્શન કરું. પણ કહેવાય છે કે ઘરનું વાતાવરણ આખું બદલાઈ ગયું. તે દિવસથી કાળિયો એ દિવસની રાહ જુએ છે, પણ એ દિવસથી ઘરેથી માનબા એમ કહે છે કે મને આજે કાંઈ ગમતું નથી. કાળિયાની પત્ની લખમણ માલધારીની દીકરી, ગુણિયલ સંસ્કારી કુટુંબમાંથી આવેલી બાઈ કાળિયાને એમ કીધા કરે છે કે મારો જીવ બળ્યા કરે છે, મને ક્યાંય ગમતું નથી. એક દી, બીજો દી, ત્રીજો દી અને હવે તો એ દી ક્યારે ઉગે એની કાળિયો વાટ જુએ છે અને એ દિવસ આવીને ઊભો રહ્યો. આઠમા દિવસનો સૂરજ ઉગ્યો, એની કિરણો ધરતીની ઉપર પથરાણી, અજવાળું ફાટ્યું અને કાળિયો આજે તૈયાર થઈને હાલતો થયો અને બાવડું પકડી માનબાઈએ કાકલુદી કરી અને કહ્યું, સાંભળો, આજે તમે વહાણને લૂંટવા જાતા નહીં. અરે આજે તો મારે ખાસ જવું છે. આગ્રહ કરી કરી અને માનબા કહે છે, આજે મારો જીવ બળે છે, આજે મને કાંઈક અકળામણ થતી હોય એવું લાગે છે, આજ તમે જાતા નહીં. છતાંય સમય સમયનું કામ કરે છે. માનબા એ પત્નીનું બાવડું મુકાવી અને કાળિયો હાલ્યો જાય છે. ગયો મધદરિયે. માતાજીએ કીધા પ્રમાણે સામે વહાણ ચાલ્યું આવે છે. એ વહાણને લૂંટ્યું. વહાણ તો લૂંટતો જ હતો, એ તો એનો વિષય થઈ ગયો હતો. માની કૃપાથી એમ કહેવાય છે કે અમી ઝરણું એને મળી ગયું હતું. પણ હવે તો અમી ઝરણું જીરવાણું નહીં, કૃપા દ્રષ્ટિ જીરવાણી નહીં. એમ કહેવાય છે કે સોનાનો માલ લૂંટી પાછો વળ્યો એટલે ઓચિંતાનો દરિયામાંથી એક હોડી દેખાણી અને કાળિયાની હોડી પાસે માતાજીની હોડી આવી અને માતાજી હોડી પર ઊભા હતા. રૂપ રૂપનો અંબાર અને એટલું કીધું, યાદ આવે છે? માતાજીનું અઢળક રૂપ જોઈ કાળિયાની મતિ બગડી, દ્રષ્ટિ બગડી. ખરાબ થવાનું હોય ને એટલે આ બધું સવાર થઈ જાય. એ બોલ્યો, હા યાદ આવે ને, મારી પાસે આવતી રે. અને મારી પાસે આવતી રે કીધું અને માની ભ્રુકુટી બદલી ગઈ, રૂપ બદલાઈ ગયું. કાળીએ તુકારો કર્યો, તુકારો કર્યો અને માતાજીના મોઢામાંથી વેણ નીકળી પડ્યા, કાળિયા તું ધારે છે એ હું નથી. પણ કાળિયો કંઈ સમજવા તૈયાર નથી. બોલ્યો, હાલ આપણે લગ્ન કરીએ. એ મલિન દ્રષ્ટિ સાંભળતા માએ કાળિયાને શ્રાપ દીધો, જા, હું તને કાંઈ કહેતી નથી, પણ તું કાંઠે પોગીશ ને ત્યાં તને દરિયો ડુબાડી દેશે. માના વેણ સાંભળી કાળિયાની મતિ ઠેકાણે આવી. માતા રોષથી બોલ્યા, અરે રે, તું ચામુંડાને ઓળખી શક્યો નહીં, તારી કુળદેવીને ઓળખી શક્યો નહીં. હે પાપી, હું તને સપનામાં આવીને કહેતી હતી, રેવા દે, રેવા દે, પણ તું માન્યો નહીં. તું મારી કૃપાને જીરવી શક્યો નહીં. પણ જા, હું તો તને કાંઈ નથી કહેતી, પણ દરિયાને કાંઠે પૂગીશ ત્યાં દરિયો તને ડુબાડી દેશે. માતાજી કોટડે આવ્યા, પણ કાળિયાને એમ થયું કે ઓહોહો, બહુ ભૂલ થઈ ગઈ, ઘણું બુરું થયું, પસ્તાવાને હવે કારણ નથી, કારણ કે કામ પૂરું થઈ ગયું, પસ્તાવો હવે કામ લાગે એમ નથી. એમ કહેવાય છે કે કાળિયો દરિયાને કાંઠે આવ્યો, દરિયાએ એને ડૂબાડ્યો. ડૂબાડ્યા પછી મા તો કોટડે આવી ગયા. કોટડે આવી કાંગરાવાળી તરીકે ભક્તોના દુઃખ દૂર કરે છે. ક્યાંય ક્યાંથી માનતાઓ આવે છે અને આંગણે મા લીલા લેર કરાવે છે. આજે પણ એમ કહેવાય છે કે જે જગ્યાએ માનું મંદિર છે, એ મંદિર જે બાંધવામાં આવ્યું છે એની પાછળની પણ એક વાત એવી છે કે એ નોંધારું વહાણ, વારસ વિનાનું વહાણ, એકલું અટુલું વહાણ ઠહેલાતું દરિયાને કાંઠે આવ્યું અને એમાંથી સંપત્તિ નીકળી. એ સંપત્તિનું આજે મંદિર બંધાયું છે. મા ચામુંડા આજે પણ પરચા પૂરે છે અને મા કોટડાના કાંગરાવાળી ચામુંડા બધાયનું કલ્યાણ કરે છે. એ ચામુંડાનું ફળું 3 મહિના કોટડા રહે અને 3 મહિના પાનેરાના ડુંગરે રહે.
મિત્રો, આ હતો ઊંચા કોટડાના કાળિયા ભીલનો ઇતિહાસ. મને આશા છે કે આજની આ વાર્તા તમને જરૂર સાંભળવી ગમી હશે. તો વિડીયોને લાઇક કરી પૂરી શ્રદ્ધાથી કોમેન્ટમાં જય ચામુંડામાં જરૂર લખજો.
આવી જ ધાર્મિક વાર્તા, નવા અધ્યાય, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી.